કે જે ગામડું શહેરને પણ ઝાખપ લગાવે તેવી રીતે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અવ્વલ નંબરની સુવિધાઓ ધરાવે છે.
મેં જે બોર્ડમાં વાંચ્યું એમ જે પણ નિયમ લખેલા છે એ હાલની અંદર ગામના માણસો બધા એ નિયમ પ્રમાણે જ ચાલે છે.
કાંઈ કોઈ વસ્તુ જ નહીં, કેસ કબાડા કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ નહીં.
કેસ કબાડા કાંઈ નહીં, હા હા હા, હાવ નિરાત અને શાંતિ.
શાંતિ નિરાંતે હાવ, શાંતિ હાવ.
ક્રાઇમ ફ્રી village છે, મોડેલ village તો છે જ છે, સાથે જ ક્રાઇમ ફ્રી village પણ તરીકે પણ આ ગામ ઓળખાય છે. સરકારની તમામ યોજનાઓનું પાલન સહિતના વિવિધ મુદ્દે આ ગામ અવ્વલ નંબરે છે.
તો અમારા ગામની અંદર એક ગામને જે એવોર્ડ મળવા પાત્ર હોય તે બધા એવોર્ડ અમારા ગામને મળી ચૂકેલા છે. રાષ્ટ્રપતિ એવોર્ડ અમારા ગામને 2005ની સાલમાં મળી ચૂક્યો.
શહેરમાં તો કોણ હોય આપણું, મને તો રૂડું લાગે મારું ગામડું. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે માં આજે આપણે આવી પહોંચ્યા છે રાજકોટ તાલુકાના raj samadhiyala ગામે. ગોકુળ ગામ કેવું હોય, પાવન ગામ કેવું હોય, તીર્થ ગામ કેવું હોય, એ તમામ બિરુદ raj samadhiyala ગામને સાર્થક નીવડે છે. કઈ રીતે? તો આપણે જોઈએ કે આ ગામની અંદર ન માત્ર રોડ રસ્તા કે પાણી લાઇટ, પરંતુ દરેક સુવિધા અહીં જોવા મળે છે. સાથે જ સામાજિક વાતાવરણ એકદમ સદભાવ રહે તે માટે ગામે પોતાના અનેક નિયમો બનાવ્યા છે. ગામના દરેક કામ માટે village ડેવલપમેન્ટ કમિટી બનાવવામાં આવી છે. ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી મંત્રી અને તેની પૂરી ટીમ ગામના સુચારુ વ્યવસ્થાપન અને સંચાલન માટે કટિબદ્ધ છે. આજે હું જે આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું, મારી પાછળ જે રસ્તો દેખાય છે તે રસ્તો એક ગામડાનો રસ્તો છે. સામાન્ય રીતે આવા રસ્તા તો કોઈ સોસાયટીમાં અથવા તો ખાનગી મિલકતમાં જોવા મળતા હોય છે, પરંતુ આજે શહેરના રસ્તાઓને પણ ટક્કર મળે તેવા રસ્તા raj samadhiyala ગામમાં છે. ચારે તરફ સ્વચ્છતા છે. માત્ર રસ્તા નથી, પરંતુ રસ્તા ઉપર ક્યાંય કચરો જોવા ન મળે તે માટે પણ સફાઈની પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં સુરક્ષા માટે સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે અને સીસીટીવી કેમેરા સંચાલન માટે ગ્રામ પંચાયતમાં એક મેનેજમેન્ટ બોર્ડ છે. અને આ સાથે જ હું આપના દ્રશ્યો બતાવીશ કે જે ગામમાં સીસીટીવી કેમેરા છે અને આ ગામના ચારે તરફ દરેક રસ્તા, નાકા, રોડ, ગલીમાં લાગેલા છે, જે ગામની સુરક્ષા કરે છે. ડિજિટલી આ ગામ કવર્ડ છે. આ સાથે જ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામે આ ગામને રાષ્ટ્રપતિ એવોર્ડ અર્પણ કર્યો છે. ભૂતકાળમાં અનેક એવોર્ડ જીતી ચૂકેલું આ ગામ અન્ય ગામો માટે, શહેરો માટે અને ખાસ કરીને જાહેર જીવનમાં પંચાયતી રાજનો વહીવટ કરતા લોકો માટે એક આદર્શ અને ઉદાહરણરૂપ ગામ છે. આ ગામની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ચારે તરફ સ્વચ્છતાને રિલેટેડ સૂત્રો માર્યા છે. આપણા સૌનું ગામ, સફાઈ સૌનું કામ, સ્વચ્છ બાળ સ્વસ્થ બાળ, આવા સૂત્રો થકી ચારે તરફ એક જાગૃતિ ફેલાવવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વર્ષ 2017માં આ ગામને ખુલ્લામાં શૌચ મુક્ત ગામ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ગામની અંદર શૌચક્રિયા માટે પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જે કહી શકીએ તે છે. આ સાથે જ વરસાદી પાણીનો નિકાલ હોય કે વરસાદી પાણીનો સંગ્રહ હોય અને ઉનાળામાં પાણીની કટોકટી હોય તેવા સમયે પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ગામ લોકો દ્વારા ખાસ બોર કરવામાં આવ્યો છે અને જેમાંથી ગામ લોકોને પાણી પૂરું પાડવામાં આવે છે. નાના મોટા ચેકડેમ અને કોઝવે જેને આપણે કહીએ છીએ એવા 47 જેટલા ડેમો આ ગામમાં આવેલા છે. નદીઓની અંદર પણ પાણીનું વ્યવસ્થાપન જળવાઈ રહે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ગ્રામ પંચાયતના સરપંચ હરદેવસિંહ જાડેજા અને તેમની ટીમ પૂરેપૂરી રીતે આ ગામના સુચારુ વ્યવસ્થાપન અને સંચાલન માટે કટિબદ્ધ છે. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો તે ગ્રામ પંચાયત ઘર છે. ગ્રામ પંચાયતની અંદર જે પ્રકારે સુવિધાઓ આપવામાં આવે છે તેમાં રાજ્ય સરકારની તમામ સુવિધાઓ, જ્યોતિગ્રામ યોજના હોય કે પછી તીર્થગ્રામ યોજના હોય કે ગોકુળિયું ગામ હોય, આ તમામ પ્રકારની યોજનાઓનો લાભ લઈ અને ગામના વિકાસના કામો કરવામાં આવે છે. ગામની અંદર આંગણવાડી છે, 1થી 8ની સ્કૂલ છે, પોસ્ટ ઓફિસ છે, આ સાથે જ અન્ય ઘણી બધી સુવિધાઓ છે. આ ગામ એક પ્રકારે જોવા જઈએ તો ગુનાખોરીમાં પણ 0% એટલે કે ક્રાઇમ ફ્રી village છે. મોડેલ village તો છે જ છે, સાથે જ ક્રાઇમ ફ્રી village પણ તરીકે પણ આ ગામ ઓળખાય છે. આ ગામની અંદર કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ જોવા મળે તો એના માટે સૌપ્રથમ ગામ અદાલત છે. આપણે સીધા જ એક ગામના એક વડીલ છે, એ ગામના વડીલ સાથે આપણે વાત કરીશું કે આ ગામની વિશેષતાઓ શું છે. દાદા, શું નામ છે આપનું?
પાચાભાઈ ઢોલર.
પાચાભાઈ, કેવડી ઉંમર છે દાદા?
60 વર્ષ.
60 વર્ષ. દાદા, પહેલેથી જ આ ગામમાં રહ્યો છો?
પહેલેથી.
હા હા, તો ગામમાં કેવી કેવી સુવિધા છે અને કેવી રહેવાની મજા આવે છે?
બહુ મજા આવે.
હા હા હા, સુવિધા.
સુવિધા બહુ સારી, બધી રીતે સુવિધા ફૂલે ફૂલ સુવિધા બધી સારી, બધું ક્યાંય બાકી નહીં, બધું બહુ સારું.
હા હા, રોડ, રસ્તા, લાઈટ. હા હા, અચ્છા, સાંભળવા મળ્યું છે કે ગામમાં ગુનાખોરીનું પ્રમાણ બિલકુલ નથી,
કાંઈ કોઈ વસ્તુ જ નહીં, કેસ કબાડા કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ નહીં, શાંતિ નિરાંતે હાવ, શાંતિ હાવ.
કેસ કબાડા કાંઈ નહીં. હા હા હા, હાવ નિરાત અને શાંતિ.
હા, અને આ ગામની અંદર પાણીની કે લાઇટની કે કેવી સુવિધા છે?
લાઇટે ફૂલ ને પાણી 4 દી ને 4 દી આવે.
હા, પાણી પણ આવે છે. ઉનાળામાં પણ પાણીની કોઈ તંગી નથી હોતી?
ઓણ નથી પડી તંગી પાણીની.
હા હા.
ઓણ બહુ સારું છે.
અને ગામમાં સ્કૂલ ને પોસ્ટ ઓફિસ ને એવું બધું છે?
બે છે, દવાખાનું છે, મોટી હાઈસ્કૂલ છે, બહુ સારું છે.
હા હા. હમ હમ હમ.
કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી, બહુ મજા આવે,
કોઈ વાંધો નથી. એટલે આ ગામમાં રહેવાની બહુ મજા આવે. બાજુમાં રાજકોટ સિટી છે, એના કરતા પણ અહીંયા આનંદ છે.
આનંદ છે.
હા,
રહેવાય અહીંથી આવે, કેટલા ત્યાંથી હવે તો.
એવું છે.
હા, ગામડામાં આવે, જ્યાંથી વહી ગયા હોય પાછા આવે રહેવા.
સિટીમાંથી ગામડામાં આવે છે. હા, તો પાછા રહેવા આવે. તો ગામની અંદર ગુનાખોરીનું પ્રમાણ હાવ ઝીરો છે.
ઝીરો જ એટલે ઝીરો.
એની પાછળનું કારણ શું છે, તમને શું લાગે છે?
અરે શાંતિ ગામમાં, કોઈ જાતનો કજિયો જ નથી ગામમાં, હાવ કોઈ કજિયો જ નહીં, હાવ નિરાંતે.
ગામમાં કઈ કજિયો જ નથી. અને ગામમાં કોઈ પ્રશ્ન ઊભો થાય તો ગામના વડીલો જ એને સરપંચ કરી વારે.
સરપંચ કરી વારે બધું,
હા, સરપંચની કોઈને બાંધવા ન દે.
કોઈને બાંધવા નહોતી નહીં. અને બાંધે જેનો વાંક હોય એનો દંડ આવે, દંડ આવે.
હા, એનો દંડ આવે. અને જો કોઈ કચરો ફેંકે, પાન માવા ખાય,
એને 50 રૂપિયાનો દંડ છે.
50 રૂપિયાનો દંડ છે.
ફાંકીનો દંડ નાખે ને કાગળિયાનો 50 રૂપિયા દંડ છે.
એટલે કોઈ પણ પ્રકારનું વ્યસન પણ નહીં કરવાનું,
ખિસ્સામાં નહીં, એટલે કાગળિયો નાખવાનો જ ને, હરી નહીં નાખવાની.
હરી નહીં નાખવાની.
તમે ફાંકી ખાવ એટલે ખિસ્સામાં નાખવાનું, તો કાગળિયો તમને જોવા નહીં મળે.
હા હા
આખા ગામમાં રખડો, ક્યાંય વસ્તુ ક્યાંય નહીં મળે જોવા.
હા હા હા. ક્યાંય વસ્તુ જોવા નહીં મળે. હા, તો આ જે વડીલ હતા એમણે એવું કીધું છે કે ગામમાં વ્યસન મુક્તિ માટે પણ એટલું જ કામ થયું છે, એટલે કે આખું ગામ નિર્વ્યસની છે. સાફ સફાઈ, રોડ રસ્તા, લાઇટ, પાણીની તમામ સુવિધાઓ છે. આ સાથે જ ગામના ચોરાના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જ્યાં બિલકુલ સાફ સફાઈ છે અને શહેરથી તદ્દન નજીક અંતરે આવેલું છે, તેમ છતાં પણ ગામડાની શાંતિ એ આપણને ખરેખર એક અનુભવ કરાવે છે, આહલાદક અનુભવ છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતાએ એવું કહ્યું કે સાચું ભારત ગામડામાં વસે છે. અહીં ગામના વહીવટ અને સંચાલન માટે ગ્રામ પંચાયત દ્વારા, વડીલો દ્વારા અનેક નિયમો બનાવ્યા છે અને એ નિયમોની કડક અમલવારી પણ કરવામાં આવે છે. મોટા શહેર કે મેટ્રો સિટીને પણ ઝાંખપ લાગે તેવા રસ્તા, પ્રાથમિક સુવિધાઓ, શિક્ષણ, સરકારની તમામ યોજનાઓનું પાલન સહિતના વિવિધ મુદ્દે આ ગામ અવ્વલ નંબરે છે. આપણે અહીં દ્રશ્યો બતાવીએ આપને કે આ ગામના પોતાના નિયમો છે, જેમાં અનેક નિયમાવલી સામેલ છે. ખોટી સાક્ષી પૂરવી નહીં, સ્વચ્છતા રાખવી. સૌપ્રથમ જ્યારે સ્વચ્છ ભારત અભિયાન ચાલતું હોય, અનેક લોકો એમાં જોડાતા હોય, પરંતુ raj samadhiyala ગામના લોકોએ સ્વયંભૂ રીતે આંદોલનને પોતાનું આંદોલન બનાવી દીધું હોય તેમ સૌપ્રથમ જાહેર પર કચરો ન ફેંકવો, સાફ સફાઈ રાખવી, કૌટુંબિક પ્રશ્નો હોય, નિર્વ્યસનતા હોય, દરેક મુદ્દે ગામ લોકો અવ્વલ નંબરે નિયમોનું પાલન કરે છે. અને ગામની અંદર અનેક પ્રકારની સુવિધાઓ છે. પોસ્ટ ઓફિસ છે, સરકારી દવાખાનું છે, દૂધ મંડળી છે, રોડ રસ્તા છે, લાઇટ છે, વરસાદી પાણીનો સંગ્રહ છે, નદી નાળા છે, દરેકનું સુચારુ સંચાલન છે. આપણે સીધા જ અહીંના વડીલ છે એમની સાથે વાત કરીશું. આપ મારી પાછળ પણ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ દ્રશ્યો કોઈ સિટીના નથી, પરંતુ raj samadhiyala ગામના છે, ગ્રામ પંચાયત છે. અને આ ગામડું એક એવું ગામડું છે કે જે ગામડું શહેરને પણ ઝાખપ લગાવે તેવી રીતે બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અવ્વલ નંબરની સુવિધાઓ ધરાવે છે. અહીંના એક વડીલ આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે, આપણે સીધા જ એમની સાથે વાત કરીશું. શું નામ છે ભાઈ આપનું?
અશોકભાઈ વઘેરા.
અશોકભાઈ વગેરા, કેટલા વર્ષથી ગામમાં વસવાટ કરો છો?
હું તો જન્મથી જ અહીંથી અહીંયા આ ગામમાં વસવાટ કરું છું.
અચ્છા, તો raj samadhiyala ગામ વિશે એવું કહેવામાં આવે છે કે અહીંયા શહેરને પણ ઝાખપ લાગે તેવી સુવિધા છે. શું શું સુવિધા છે?
આમ તો તમે જોવ છો કે રોડ રસ્તા, સાફ સફાઈ, ભૂગર્ભ ગટર, CCTV camera, RO plant, પીવાનું પાણી, જિલ્લા લેવલનું ક્રિકેટનું રમતગમતનું મેદાન, આ બધી સુવિધા અમારા ગામની અંદર જોવા મળે છે. અને બીજું કે તમે જે બોર્ડમાં વાંચ્યું એમ જે પણ નિયમ લખેલા છે એ હાલની અંદર ગામના માણસો બધા એ નિયમ પ્રમાણે જ ચાલે છે.
અચ્છા, ગામના બધા માણસો નિયમ પ્રમાણે ચાલે છે. અહીંયા નિયમોમાં એક નિયમ એવો પણ છે કે કોઈ પણ કૌટુંબિક વિવાદ ઊભો થાય તો પોલીસ પાસે ન જવું, પહેલા લોક અદાલતમાં જાણ કરવી, જે ગામની અદાલત છે. તો એ કન્સેપ્ટ શું છે, કઈ રીતે કામ કરે છે વાત?
એ સ્વાભાવિક છે કે માનો કે ગામ છે ત્યાં નાનો મોટો ઝઘડો અથવા તો કોઈ પરિવારનો કે સાસ વહુનો ઝઘડો, તો કોઈને ડાયરેક્ટ પહેલાં પોલીસ સ્ટેશને જવાનું નથી. ગામની અંદર લોક અદાલત આવેલી છે, પહેલાં ત્યાં રજૂઆત કરવાની. અને જો કદાચ કોઈ અરજદારને એના ન્યાયથી સંતુષ્ટ ન થાય તો પોલીસ સ્ટેશન જવાની પરમિશન આપવામાં આવે છે.
અચ્છા, તો અત્યારે ગામની અંદર સંચાલન કરવા માટે પંચાયતમાં કેટલો સ્ટાફ છે, શું કામગીરી છે?
ગામની અંદર અમારે ગ્રામ પંચાયતમાં તો 8 સભ્ય અને એક સરપંચ છે, અને એ ઉપરાંત અમારા ગામની અંદર એક village ડેવલપમેન્ટ કમિટી બનાવેલી છે, જે આ લોક અદાલતનું ને એ બધું સાથે મળી અને સંચાલન કરે છે.
અચ્છા, લોક અદાલતનું સંચાલન કરે છે. બાળકો અત્યારે આપણે જોઈએ છે કે મોટી કોલેજો, યુનિવર્સિટીઓમાં શહેરો તરફ જાય છે, તો બાળકોના ભવિષ્યને લઈને, શિક્ષણને લઈને કઈ કઈ સુવિધા છે?
અમારા ગામની અંદર 1થી 8 ધોરણની તો સુવિધા છે જ, અને બાકીનું જો આગળનું 9, 10 ધોરણ એવી રીતે ભણવા માટે સરદાર અથવા ત્રંબા અથવા રાજકોટ જાય છે. અને ગામની અંદર એક નિયમ તો ખરો જ કે પોતાના બાળકોને ભણાવવાના ફરજિયાત, અથવા તો કોઈ ગામની અંદર એના બાળકને ભણાવવાનો ખર્ચ ન ઉપાડી શકતા હોય તો પંચાયતે આવી અથવા તો village ડેવલપમેન્ટ કમિટીમાં રજૂઆત કરે કે હું મારા બાળકને ભણાવવાનો ખર્ચ નથી ઉપાડી શકતો તો મારી મદદરૂપ થાય એવી રીતનું એના માટે કંઈક કરીએ.
એટલે પંચાયત એમને મદદરૂપ પણ થાય છે ભણાવવા માટે.
હા, ઓકે.
હા, અને
village Village development committee.
Village development committee, એટલે એ કમિટી જે છે એ ગામ લોકોની જ બનેલી છે?
હા હા, ગામ લોકોની 11 મેમ્બર હોય છે.
હા હા.
એ કમિટી ગામ લોકોની જ બનેલી છે.
અચ્છા, તો ગામની વસ્તી અંદાજે કેટલી?
ગામની વસ્તી અંદાજે 1747 જેવી.
અચ્છા, તો દરેક ચૂંટણીમાં 100% મતદાન થાય છે?
હા, દરેક ચૂંટણીમાં 100% મતદાન, મતલબ 96થી 95 તક.
અચ્છા, 95થી 96% મતદાન છે.
હા, 95થી 96%.
અને ગામની અંદર ભણેલો વર્ગ કેટલો છે? મુખ્ય વ્યવસાય શું છે લોકોનો?
હમ. મુખ્ય વ્યવસાય તો વધારે ખેતી, પણ અત્યારના જે યંગ છોકરા હોય છે તે શહેરમાં જઈ પોતાનું નાની મોટી ફેક્ટરી અથવા તો નાનું મોટું કારખાનું એવું લગાવતા હોય છે.
અચ્છા,
અને
અને ગામની અંદર હાઈસ્કૂલ કે કોલેજ કે એવું કંઈ છે?
ના ના, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ નથી અને કોલેજ પણ નથી.
હા. અચ્છા, 8 ધોરણ સુધીની સ્કૂલ છે.
8 ધોરણ, 1થી 8.
તો ભવિષ્યમાં હાઈસ્કૂલ જેવું કંઈ આયોજન ખરું?
હા, હવે ગામ લોકો બધા વિચારે છે કે ભાઈ 9-10 ધોરણ જો ગામમાં જ આવી જાય તો અત્યારે માનો કે વાડી વિસ્તારના વધારે બાળકો આવતા હોય છે, તો એ લોકોને બહાર જવું થોડી મુશ્કેલી પડે છે. એટલે જો ગામની અંદર હોય તો ગામમાં ને ગામમાં છોકરા ભણી શકે.
અચ્છા, અને સામાન્ય રીતે આપણે એવું જોતા હોય કે જ્યારે બાળકો સ્કૂલમાં કોલેજમાં જાય એટલે એમાં યંગ જનરેશનમાં એક વ્યસનનું પ્રમાણ જોતા હોઈએ છે, તો ગામની અંદર વ્યસનની કુટેવને દૂર કરવા માટે કોઈ આયોજન છે ખરું?
અમારા ગામની અંદર તો બધી રીતની તમે જોવો તો દંડની જોગવાઈ છે. કોઈ પણ જાતનું કાંઈ વ્યસન કરે તો એની ઉપર પણ દંડ લેવામાં આવે છે. એટલે ગામના છોકરા, યંગ છોકરા બધા વ્યસનથી દૂર રહે છે. એને ખબર જ છે કે ગામની અંદર આપણે આ નિયમ છે તો આપણે વ્યસનથી દૂર રહીએ.
અચ્છા, એટલે કોઈ પણ વ્યક્તિ અહીંયા વ્યસન કરતો નથી, કેમ કે village ડેવલપમેન્ટ કમિટીએ એના માટે મોનિટરિંગ કરે છે અને એનું આખું સંચાલન કરે છે.
નહીં. હા, એનું મોનિટરિંગ કરે છે. હા હા, બધું સંચાલન કરે છે.
અચ્છા, ગામમાં નદી નાળા કે એવું કંઈ?
હા, ગામની અંદર મોટા મોટા ડેમ, 7 ડેમ આવેલા છે. પછી ચેક કોઝવે પણ આવેલા છે નાના નાના. એટલે હા, 7 ડેમ આવેલા છે.
7 ડેમ છે, તો એનું પાણી ગામ ઉપયોગમાં લે છે?
હા, ગામનો ઉપયોગમાં આવે છે.
અચ્છા, વરસાદી પાણી અને એના બીજા જે પાણીના સ્ત્રોત છે, કૂવો છે, નદી છે, ડેમ છે, એના સંગ્રહ માટે કોઈ વ્યવસ્થા છે ખરી?
હમ. હા, સંગ્રહ માટે જો અત્યારે પહેલાં તો કોઈ એના પોતાના ફળિયામાં મોટા ટાંકા સંપ આપણે જે કહીએ તે નહોતા બનાવતા, પણ હવે તો બધા નવા મકાન બનાવે એટલે એના પર મોટું ફળિયું હોય એટલે એના હિસાબે મોટા ટાંકા બનાવી લે, જેથી કરી વરસાદનું પાણી સંગ્રહ કરી શકે.
અચ્છા, એટલે મોટા ટાંકા છે, ભૂગર્ભ ટાંકા પણ હશે?
હા હા, હા, ભૂગર્ભ ટાંકા.
અચ્છા, હવે જે સ્વચ્છતાની વાત કરી કે સૌથી પહેલો માપદંડ સ્વચ્છતા છે, તો સ્વચ્છતા માટે ગામ લોકો શું કરે છે, પંચાયતનું શું આયોજન છે?
જો આ તમે રોડ રસ્તા અમુક જે ધાર્મિક સ્થળ ઉપર હોય એ બધા પંચાયત હસ્તક રોજે રોજ સાફ સફાઈ થાય. ગામની અંદર પોતપોતાની રીતે જ પોતાની જવાબદારીથી જેનો જેટલો હિસ્સો આવતો હોય એટલું પોતપોતાની રીતે બધા સવારમાં વહેલા ઉઠીને સફાઈ કરી લે છે.
અચ્છા, દરેક વ્યક્તિ પોતાના ઘર પાસે ઉઠીને સફાઈ કરી લે અને પછી કચરાના નિકાલ માટે?
હા, પોતાના ઘર કચરાના નિકાલ માટે અમારે ગ્રામ પંચાયતનું ટ્રેક્ટર રોજ સવારમાં ફેરી લગાવે છે.
અચ્છા, door to door collection.
હા, door to Door collection.
હા હા હા, અને પછી એ કચરાનો નિકાલ કરે.
હા, પછી એક જગ્યાએ કચરો એકઠો કરવાનો, સેગ્રીગેશન શેડ બનાવેલો છે, ત્યાં એ કચરો ઠલવવાનો.
બરાબર. એટલે એ પણ પંચાયત જ બનાવેલો?
હા, પંચાયતે બનાવેલો.
અચ્છા, એટલે ત્યાં બધો કચરાનો નિકાલ થાય.
હા, બધા કચરાનો નિકાલ થાય.
અચ્છા, બીજું ગામમાં કોઈ વેસ્ટમાંથી બેસ્ટ અથવા કોઈ ગૃહ ઉદ્યોગ ચાલતો હોય એવું ખરું કઈ?
વેસ્ટમાંથી બેસ્ટ અમારે એક ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવેલો છે.
હા.
આપણે ભૂગર્ભ ગટરનું પાણી જે અમારા ગામની અંદર 2 પોઈન્ટ એવા આવેલા છે, એટલે એક જગ્યાએ એક પોઈન્ટ ઉપર અમે બનાવેલો છે કે જે એ પાણીને રિસાયકલિંગ કરીને ઝાડવા અથવા કોઈ બાંધકામમાં વાપરી શકાય એ રીતનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવેલો છે.
અચ્છા, તો એ પાણીનો ઉપયોગ તમે ક્યાં કરો છો?
ઝાડ અત્યારે, હા, ઝાડ પાવામાં ઉપયોગ કરી છે.
ઝાડને? હા હા, પાવા માટે. હા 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 હા, એટલે એનો મોટા ભાગે વૃક્ષોને એના સિંચાઈમાં ઉપયોગ કરો છો.
હા, ઉનાળાની અંદર ગામડામાં પાણીની વધારે તકલીફ હોય એટલે ત્યારે એ પાણી ઉનાળાની અંદર ઝાડ પાવામાં બહુ ખૂબ ઉપયોગી થાય છે.
અત્યારે તો ચોમાસું છે એટલે આમ તો કંઈ પાણીનો પ્રશ્ન હોય નહીં, પરંતુ માની લો કે ઉનાળામાં સામાન્ય રીતે ગામડાઓમાં ખાસ કરીને પાણીનો કકળાટ જોવા મળતો હોય છે, તો એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે raj samadhiyala શું કરે છે?
ના, અત્યારે તો ઉનાળાની અંદર તો અમારા પોતાનો બોર અને એક કૂવો આવેલો છે, એટલે ઉનાળાની અંદર અમે એમાંથી પાણી પૂરું પાડીએ છીએ. આપણે જે સરકારનું નર્મદા યોજનાનું પાણી જૂથ સહાયનું આવે એ પછી ઉનાળામાં ક્યારેક એક અઠવાડિયે 10 દિવસે એવી રીતે આવતું હોય છે, એટલે એ પાણી પછી અમે અમારું પંચાયતના સ્ત્રોતથી પૂરું પાડીએ છીએ.
અચ્છા, તો લાઇટ 24 કલાક આવે છે?
હા, લાઇટ જ્યોતિગ્રામ છે, લાઇટ 24 કલાક.
અચ્છા, સરકારની જ્યોતિગ્રામ યોજનાનો લાભ લ્યો છો.
હા, જ્યોતિ મળે છે.
અને પાણી માટે બીજી કોઈ યોજના માટે લાભ લ્યો છો કે?
નહીં, પાણી આ જૂથ યોજનાનું પાણી મળે એ જ.
અચ્છા, હા હા હા. અને શિક્ષણ માટે અથવા તો સામાજિક પ્રસંગોના ઉકેલ માટે અથવા તો સામાજિક પ્રસંગો હોય, કોઈ વિવાદ હોય તો એના માટે કોઈ કારીગરો છે, કોઈ વૃદ્ધો છે, એમને કોઈ સરકારી યોજનાનો લાભ અપાવો છો કે કેમ?
આ વૃદ્ધો માટે તો અત્યારે જો સરકારની યોજના ચાલુ છે, વૃદ્ધ પેન્શન યોજના, તેમાં તે લોકોને વૃદ્ધ પેન્શન યોજના મળતી હોય ગામમાં જે માણસો જરૂરિયાતમંદ હોય તે.
હા,
અને બીજું ગંગ સ્વરૂપા એટલે કે વિધવા સહાય પેન્શન મળતું હોય.
વિધવા સહાય.
આ બે યોજના બધા માણસોને મળતી હોય છે.
એટલે પંચાયત દ્વારા સરકારની તમામ યોજનાઓનો લાભ ઘરે ઘરે પહોંચાડવામાં આવે છે.
હા, ઘરે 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 લાભ પહોંચાડવામાં આવે.
લાભ પહોંચાડવામાં આવે છે.
હા
અહીંના લોકોનો વ્યવસાય મુખ્યત્વે ખેતી છે એવું આપે કહ્યું, તો ગામમાં સાક્ષરતાનું પ્રમાણ કેવું છે?
હા. સાક્ષરતાનું પ્રમાણ અત્યારે તો જો વધારે જે 80 વર્ષના કે 85 વર્ષના વૃદ્ધ હોય એમાં થોડાક અમુક ટકા માણસો નીકળે, બાકી અત્યારની હાલની સ્થિતિમાં તો સાક્ષરતા આપણે એમ કહી શકીએ કે 100% ખરી.
100% સાક્ષરતા છે.
હા.
અચ્છા, પછી દર 5 વર્ષે ગામમાં સરપંચને સભ્યોની ચૂંટણી થાય છે,
આપણે અમારા ગામની અંદર ચૂંટણી નથી આવતી, ટૂંકમાં સમરસ ગ્રામ પંચાયત.
હા હા
જ્યારથી પંચાયતી રાજ આવ્યું ત્યારથી માંડી અત્યાર સુધી આજ દિન સુધી કોઈ દિવસ ચૂંટણી થઈ નથી. ટૂંકમાં સમરસ.
એટલે ગામ લોકો સર્વસંમતિથી નક્કી કરે?
હા હા, ગામના લોકો ભેગા મળી અને નક્કી કરી લે કે ભાઈ આ વખતે આ સરપંચ બનશે.
હા,
પણ અમારા ગામની અંદર કેવું છે કે જેની પાસે સમય આપી શકે પંચાયતની અંદર એવો માણસ વધારે ગ્રામ પંચાયતમાં સરપંચ થઈ શકે.
ઓકે. તો છેલ્લા કેટલાય વર્ષોથી ચૂંટણી થઈ નથી, તો કોઈ એક જ વ્યક્તિ સરપંચ છે કે દરેક અલગ અલગ વ્યક્તિને લાભ આપો છો, મળે છે?
નહીં, અલગ અલગ હોય છે, અલગ અલગ, કોઈ એક વ્યક્તિ નથી હોતા.
હા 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 હા
અથવા તો જો સારું કામ કરતા હોય ને એની પાસે સમય હોય તો બીજી ટર્મ પણ કરી શકે છે.
હા હા હા. એટલે એ એની કામગીરી ઉપર ડિપેન્ડ કરે છે.
હા, કામ
તો ગામની અંદર આટલા સુવિધાઓ છે, શિક્ષણ છે, ચૂંટણીની વાત આપે કરી કે અમે લોકો સમરસ ગ્રામ પંચાયત, તો પછી સમરસ ગ્રામ પંચાયત છે, આટલી સુવિધાઓ છે, તો રાજ્ય સરકારે પણ ઘણી વખત સન્માન કર્યું હશે, તો એવી કોઈ?
જો આમ જોવા જઈએ તો અમારા ગામની અંદર એક ગામને જે એવોર્ડ મળવા પાત્ર હોય તે બધા એવોર્ડ અમારા ગામને મળી ચૂકેલા છે. રાષ્ટ્રપતિ એવોર્ડ અમારા ગામને 2005ની સાલમાં મળી ચૂકેલો છે, આપણે જ્યારે એપીજે અબ્દુલ કલામ સાહેબ રાષ્ટ્રપતિ હતા ત્યારે. અને તીર્થ ગામ, પાવન ગામ, ગોકુળ ગામ, આ બધા એવોર્ડ અમારા ગામને મળી ચૂકેલા છે.
અચ્છા, આટલા બધા એવોર્ડ મળ્યા છે.
આ બધા આશરે લગભગ 11થી 12 એવોર્ડ આ ગામને મળી ચૂકેલા છે.
ઓકે, એટલે 11 થી 12 વખત આ ગામનું સન્માન થયું છે.
હા, સન્માન થયેલું છે.
હા હા. તો હવે આગળ માટે આપ લોકો શું વિચારો છે કે આની અંદર વધારે શું સારું કરી શકાય?
વધારેમાં તો જો રોડ, રસ્તા, સીસીટીવી કેમેરા, ભૂગર્ભ ગટર, પીવાના પાણી માટે આરઓ ફિલ્ટર પ્લાન્ટ, જિલ્લા લેવલનું ક્રિકેટનું રમતગમતનું મેદાન, આ બધી સુવિધા અમારા ગામને મળી ચૂકેલી છે. હવે નવી સુવિધા અમે ગામ લોકોને શું આપી એના માટે અમારી વિચારણા ચાલુ છે.
અચ્છા, તો અત્યારે જિલ્લા લેવલનું ક્રિકેટનું ગ્રાઉન્ડ છે, તો એનું સંચાલન પણ પંચાયત જ કરે છે?
હા હા હા, ક્રિકેટનું. હા હા હા
પંચાયત કરે છે. અને અહીં ટુર્નામેન્ટનું આયોજન થાય છે એવું કાંઈ?
હા, રાત્રિ ટુર્નામેન્ટ, દિવસના દર રવિવારે ટુર્નામેન્ટ ને એવી રીતનું બધું આયોજન થાય છે.
તો આ હતા ગામના એક વડીલ કે જેણે આપણને એવું કહ્યું કે ગામની અંદર જે જે સુવિધાઓ છે એ સુવિધાઓ ખરેખર શહેરને ઝાંખપ લાગે એના કરતાં શહેરને પણ પ્રેરણા આપે છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટે પણ એક પ્રેરણાદાયક સ્ટોરી છે આ, કે એ લોકો પણ આ raj samadhiyala ગામ પાસેથી પ્રેરણા લઈને પોતાના વિસ્તાર, પોતાના ગામ, પોતાના શહેર કે વોર્ડ માટે ઘણું બધું સારું કરી શકે છે. raj samadhiyala ગામ છે એ અંદાજિત કેટલા વર્ષ જૂનું હશે, એનો કોઈ ઇતિહાસ યાદ છે આપને?
વર્ષમાં તો ન કહી શકું, પણ આપણે જે આ વડની નીચે બેઠા છીએ, વડનું ગામના જે વડીલો છે એ બધા કહે છે કે લગભગ 200 વર્ષ કે 150 વર્ષ, અંદાજે 150 વર્ષથી આ ઝાડ જોવા મળે છે. એટલે ગામનો ઇતિહાસ તો ઝાઝા વર્ષોથી છે.
અને ગામની અંદર બીજી ઘણી બધી આધ્યાત્મિક જગ્યાઓ પણ આવેલી હશે.
હા, મંદિરો આવેલા છે બધા પોતપોતાની રીતે, માનો કે પટેલ છે, એસસી છે, એ બધાના મંદિરો પણ આવેલા છે.
હા. તો જે રીતે છે કે અહીં દરેક જ્ઞાતિ અને સમુદાયના લોકો વસવાટ કરે છે, પરંતુ એક સંપ સાથે ગામના વિકાસ માટે સૌ કટિબદ્ધ છે. અનેક વખત તીર્થગામ, પાવનગ્રામ, ગોકુળગ્રામ આવી અનેક યોજનાઓનો લાભ લઈ ચૂકેલું આ ગામ અનેક વખત સન્માનિત થઈ ચૂક્યું છે. રાષ્ટ્રપતિ એવોર્ડ પણ મેળવી ચૂક્યું છે. ગામના સંચાલન માટે સામાજિક સદભાવ અને સમાજમાં કોઈ પણ પ્રકારની વિકારો ન આવે એના માટે અનેક નિયમો છે અને એ નિયમોનું કડકપણે પાલન કરવામાં આવે છે. ગામડું બોલે છે એમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા ગામમાં નવા લોકો સાથે નવી વાતો લઈને. અત્યારે રજા આપશો. ધન્યવાદ.